નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુરુ પૂર્ણિમા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું પર્વ છે. સદગુરુ શિષ્યના જીવનને દિશા આપે છે. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ માટે અનેક પંક્તિઓ પણ પ્રખ્યાત છે, જેમ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદિયો બતાય. જીવનમાં ગુરુ કોઈ પણ હોઈ શકે છે, માતા, પિતા, ભાઈ બહેન, શિક્ષક કે કોઈ બીજા વ્યક્તિ. ટૂંકમાં કહીએ તો ગુરુ એટલે એવા વ્યક્તિ કે જેનાથી આપણને જીવનમાં કોઈને કોઈ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, જીવનને કોઈ નવી દિશા મળે છે. ગુરુ વિના જ્ઞાન નહીં ને ગુરુ વિના જીવન નહીં. ગુરુ છે તો જીવન છે, ગુરુ છે તો માર્ગદર્શક છે. ગુરુ પૂર્ણિમા એક ભારત અને નેપાળના આધ્યાત્મિક ગુરુ અને શૈક્ષણિક શિક્ષકો માટે સમર્પિત તહેવાર છે. ગુરુ પૂર્ણિમા પરંપરાગત રીતે હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે, તેમના શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવન નૈયાને તારનાર. આ પર્વ નિમિત્તે દરેક શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતો હોય છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન પણ જીવનમાં ઊંચું અને પૂજનીય છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી શાળાના શિક્ષકો તેમજ મંદિરોમાં ગુરુ માટે પણ કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શાળા કોલેજમાં તહેવાર જેવો માહોલ જોવા મળે છે. શાળા કોલેજને શણગારવામાં આવે છે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. જીવનને સારી રીતે જીવવા જીવનમાં એક સાચા અને સારા ગુરુનું હોવું ખૂબ જ જરૂરી છે. અંતમાં બસ એટલું જ કહીશું કે ગુરુ છે તો આપણે છીએ, ગુરુ છે તો જીવન છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ગુરુ પૂર્ણિમા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.